નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ઓક્ટોબરના અંતિમ વિડીયો એકત્રીસ ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ અથવા તો જૂના કરંટ અફેરની બુક તમારે જોઈતી હોય તો એન્ડ્રોઈડ એપ્લિકેશનની જરૂરથી મુલાકાત લેજો. માત્ર Hardik Sir Academy લખી સર્ચ કરશો પ્લે સ્ટોરમાં એટલે તમને આ ટાઈપના લોગોવાળી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જોવા મળશે. શરૂ કરીએ એકત્રીસમી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના કયા રાજ્યમાં વાંસનો સૌથી ઊંચો ટાવર સ્થાપવામાં આવેલો છે? ભારતમાં વાંસનો સૌથી ઊંચો ટાવર છે છત્તીસગઢમાં સ્થાપવામાં આવ્યો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ભારતના છત્તીસગઢ રાજ્યની અંદર વાંસનો સૌથી ઊંચો ટાવર છે એ સ્થાપવામાં આવ્યો છે. આ ટાવરની ઊંચાઈ ટોટલ એકસો ને ચાલીસ ફૂટ જેટલી છે. વાંસના આ ટાવરનું કુલ વજન છે એ સાત હજાર ચારસો કિલોગ્રામ જેટલું છે. ઊંચાઈ એકસો ચાલીસ ફૂટ છે અને આ ટાવરના નિર્માણમાં ટોટલ અગિયાર લાખનો ખર્ચ કરવામાં આવેલો છે. ક્યાં બન્યો? છત્તીસગઢની અંદર બનાવવામાં આવ્યો છે. આ વિશ્વ વાંસ દિવસ છે એ ક્યારે ઉજવાય છે એ પણ સાથે સાથે યાદ રાખી લેશું. વિશ્વ વાંસ દિવસ છે એ અઢારમી સપ્ટેમ્બરે ઉજવીએ છીએ આપણે, બરાબર? તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી ભારતનું મણિપુર રાજ્ય છે બામ્બુ ક્વીન તરીકે ઓળખાય છે, એ પણ યાદ રાખજો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સીએમ સાથ યોજનાની શરૂઆત કરવામાં આવી છે? તો ત્રિપુરા રાજ્યની સરકારે સીએમ સાથ યોજના શરૂ કરી છે. આન્સર આવશે ત્રિપુરા. ત્રિપુરા રાજ્યની સરકાર દ્વારા આ સીએમ સાથ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ હાયર સેકન્ડરીના કુલ સો છાત્રને ત્રણ વર્ષ સુધી છે પાંચ હજાર રૂપિયા માસિક સહાય અથવા તો સ્ટાઇફંડ આપવામાં આવશે. માધ્યમિક બોર્ડના સો વિદ્યાર્થીને બે વર્ષ માટે પાંચ હજાર રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે, બરાબર? તો એ બંને પોઈન્ટ આમાંથી યાદ રાખીશું. હાયર સેકન્ડરીના સો છાત્રને ત્રણ વર્ષ સુધી પાંચ હજાર અને માધ્યમિક બોર્ડના સો વિદ્યાર્થીને બે વર્ષ માટે પાંચ હજાર મળશે. આ ખાસ ધ્યાન રાખશું. બાકી ત્રિપુરાના પ્રસિદ્ધ તહેવારો યાદ રાખીશું, ગરિયા પૂજા અને ખર્ચી પૂજા. મુખ્યમંત્રી માણિક સાહા છે, રાજ્યપાલ ત્રિપુરાના ઇન્દ્રસેના રેડ્ડી છે, એ પણ આપણે યાદ રાખીશું. Hurun India under thirty five લિસ્ટમાં સામેલ થનાર સૌથી ઓછી ઉંમરની મહિલા ઉદ્યમીમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? Hurun India under thirty five લિસ્ટની અંદર બે મહિલાઓ સામેલ થઈ, ઈશા અંબાણી અને પરિતા પારેખ. એ અને બી બંને આપણા જવાબ છે, તો ઓપ્શન સી આપણો સાચો આન્સર બનશે. Hurun India under thirty five list હાલમાં હરુણે જાહેર કર્યું છે. આ લિસ્ટમાં સામેલ થનાર ઓછી ઉંમરના મહિલા ઉદ્યમીમાં ઈશા અંબાણી અને પરિતા પારેખ બંનેનો સમાવેશ થાય છે. પરિતા પારેખની કંપનીનું નામ છે ટોડલ. આ એક એજ્યુકેશન કંપની છે, એ યાદ રાખીશું. પુરુષોમાં ઓછી ઉંમરના ઉદ્યમી અંકુશ સચદેવા બન્યા છે. શેરચેટ કંપની છે એમની. બીજો ક્રમ અલક પાંડેનો આવે છે. ફિઝિક્સવાલા નામ સાંભળેલું હશે.
ત્યારબાદ એકસો પચાસ લોકોની લિસ્ટમાં સૌથી વધારે કંપની ક્યાંથી છે? તો કે કે બેંગ્લોરમાંથી છે. ટોટલ ઓગણત્રીસ કંપની છે. પણ તમને સૌથી વધારે આ લિસ્ટની અંદર સામેલ ઉદ્યમીઓ પૂછે તો એ ક્યાંના છે? એ મહારાષ્ટ્રના છે. ટોટલ તેત્રીસ ઉદ્યમીઓ મહારાષ્ટ્રના છે, બરાબર. બાકી બીજો ક્રમ મુંબઈનો છે શહેરોમાં અને ત્રીજો ક્રમ દિલ્હીનો આવે છે. બેંગ્લોર પહેલો ક્રમ, બીજો મુંબઈનો, ત્રીજો દિલ્હીનો. ક્લિયર? હા, યાદ રાખીશું. ચર્ચામાં રહેલ દાના નામનું વાવાઝોડું કયા દેશ દ્વારા અને નામ આપવામાં આવ્યું છે? દાના વાવાઝોડું હાલમાં જ આવ્યું હતું અને નામ આપ્યું કતારે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ દાના નામનું વાવાઝોડું છે ઓડિશા રાજ્યમાં આવ્યું હતું. ભારે પ્રકારની લેન્ડફોલની પરિસ્થિતિ ઓડિશામાં સર્જાઈ અને અને નામ આપ્યું હતું કતારે. ઓડિશામાં એલર્ટ જાહેર થઈ, નામ આપ્યું કતારે. એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાયો હતો આ વાવાઝોડામાં. દાનાનો અર્થ થાય ઉદારતા, બરાબર. દાનાનો અર્થ શું થાય? ઉદારતા. ક્વેશ્ચનમાં ક્યારેક મિનિંગ પણ પૂછે, દાના નામનું વાવાઝોડું આવ્યું તો દાનાનો મિનિંગ શું છે? દાનાનો મિનિંગ થાય ઉદારતા. વર્લ્ડ થ્રિફ્ટ ડે અથવા તો વર્લ્ડ સેવિંગ ડેની ઉજવણી ક્યારે થઈ? આ એકત્રીસ ઓક્ટોબરે ઉજવાય છે world thrift day. Option B આપણો જવાબ છે. આજે એકત્રીસ ઓક્ટોબરે વર્લ્ડ થ્રિફ્ટ ડે અથવા તો વર્લ્ડ સેવિંગ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી, બરાબર. થીમ આની બે હજાર ચોવીસ માટેની છે કોન્કર your tomorrow, બરાબર. ભારતમાં વર્લ્ડ સેવિંગ ડે ઓગણીસો ચોર્યાસીથી દર વર્ષે ત્રીસ ઓક્ટોબરે ઉજવાય છે, એ પણ આપણે સાથે સાથે યાદ રાખીશું. ભારતમાં વર્લ્ડ સેવિંગ ડે ક્યારે ઉજવાય છે? ત્રીસ ઓક્ટોબરે. વૈશ્વિક લેવલે એકત્રીસ ઓક્ટોબરે. આ ધ્યાન રાખજો, ભારતમાં પૂછ્યું છે કે ગ્લોબલી પૂછ્યું છે. એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર પટેલની જન્મજયંતિ હતી, એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? સરદાર પટેલની જન્મજયંતિને આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ભારતના જે મહાપુરુષોમાંથી એક ગણીએ, બરાબર, તો એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વલ્લભભાઈ પટેલ છે એમની એકસો ને અડતાલીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. એકત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ છે વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના અવસર ઉપર, સોરી આ લાઈન સ્કીપ કરીએ, બે હજાર ચૌદમાં સૌથી પહેલી વખત છે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, બરાબર. તો એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવી છે. સૌથી પહેલી વખત ક્યારે ઉજવ્યો? તો કે બે હજાર ચૌદથી આની શરૂઆત કરવામાં આવેલી. ક્લિયર? બે હજાર ચૌદમાં સૌથી પહેલી વાર ઉજવાયો છે. એમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચ્યાસીના રોજ છે, બરાબર, બ્રિટિશ ઇન્ડિયા વખતના બોમ્બેમાં થયેલો હતો અને પંદર ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલનું અવસાન બોમ્બે ખાતે થયેલું હતું. ક્લિયર? તો આ બે મુદ્દાઓ છે, બરાબર, એટલા ત્રણ ચાર મુદ્દાઓ યાદ રાખીશું. બાકી થોડીક વાત સરદાર વલ્લભભાઈ પટેલ વિશે કરીએ તો સ્વતંત્ર ભારતના સૌથી પહેલા તે નાયબ વડાપ્રધાન હતા. સ્વતંત્ર ભારતના સૌથી પહેલા ગૃહમંત્રી અને સૂચના પ્રસારણ મંત્રી પણ હતા. ઓગણીસો એકાણુંમાં એમને ભારત રત્ન પુરસ્કાર મળેલો છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઓગણપચાસમાં અધિવેશનના તે અધ્યક્ષ હતા. ગુજરાતમાં નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી નામની એમની પ્રતિમા આવેલી છે. ટોટલ એકસો ને બ્યાસી આની ઊંચાઈ છે. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. બાકી કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીર અને લદ્દાખને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ કેન્દ્ર શાસિત જાહેર કર્યા હતા એમની જન્મજયંતિના અવસર ઉપર. ઓફિશિયલી એકત્રીસ ઓક્ટોબરે કેન્દ્ર શાસિત બન્યા જમ્મુ કાશ્મીર અને લદ્દાખ. બાકી ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલી સત્યાગ્રહમાં એમની મહત્વની ભૂમિકા હતી. એકત્રીસ ઓક્ટોબરના રોજ ઇન્દિરા ગાંધીની હત્યા પણ થયેલી હતી. ક્લિયર? એ પણ આપણે યાદ રાખીશું. વિશ્વ શહેર દિવસની ઉજવણી ક્યારે થઈ? આ પણ એકત્રીસ ઓક્ટોબર ઉજવે છે વિશ્વ શહેર દિવસ. વર્લ્ડ સિટી ડે અથવા તો વિશ્વ શહેર દિવસની ઉજવણી એકત્રીસ ઓક્ટોબરના રોજ થાય છે. એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ પણ હોય છે અને આની થીમ છે વર્લ્ડ સિટી ડેની Youth Leading Climate and Local Action for Cities. Clear? આ એની થીમ છે. શસ્ત્ર રામાનુજન પુરસ્કારથી એલેક્ઝાન્ડર દુન એમને સન્માનિત કરવામાં આવ્યો છે. તેઓ કયા દેશના છે? તે અમેરિકાના છે. શસ્ત્ર રામાનુજન પુરસ્કાર હાલમાં જ જાહેર થયો બે હજાર ચોવીસ માટેનો એલેક્ઝાન્ડર દુનને મળ્યો છે. અમેરિકાના પ્રસિદ્ધ ગણિતજ્ઞ છે, એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. પુરસ્કારની શરૂઆત Shanmugam Art Science and Technology and Research Academy દ્વારા કરવામાં આવી હતી. બે હજાર પાંચમાં આની શરૂઆત થઈ આ પુરસ્કારની અને આ પુરસ્કારના ઇનામ રૂપે છે દસ હજાર ડોલરનો રોકડ પુરસ્કાર મળે છે. બત્રીસ વર્ષ અથવા તો તેનાથી ઓછી ઉંમરના યંગ ગણિતજ્ઞ હોય એમને આ પુરસ્કાર આપવામાં આવે છે. બાવીસ ડિસેમ્બરના રોજ આ પુરસ્કાર એનાયત કરવામાં આવશે, ત્યારે રાષ્ટ્રીય ગણિત દિવસ હોય છે. બાવીસ ડિસેમ્બરે શ્રીનિવાસ રામાનુજમની જન્મજયંતિ હોય છે, રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. યુનિવર્સિટી ઓફ બ્રિસ્ટોલ અને એનએચએસ બ્લડ એન્ડ ટ્રાન્સપ્લાન્ટ દ્વારા શોધવામાં આવેલ નવા બ્લડ ગ્રુપનું નામ જણાવો. તો નવા બ્લડ ગ્રુપનું નામ છે એમ એ એલ. આરબીસીના સરફેસ પર જે એન્ટીજન અથવા તો પ્રોટીન હોય છે એને એ બ્લડ ગ્રુપ તરીકે બતાવે છે, બરાબર? તો નોર્મલી બ્લડ ગ્રુપ કેવી રીતે મળે? કે આરબીસીના સરફેસ ઉપર જે એન્ટીજન હોય અથવા તો જે પ્રોટીન હોય એ બ્લડ ગ્રુપ દેખાડતા હોય, બરાબર? એના ઉપરથી બ્લડ ગ્રુપ નક્કી થાય. ભારત સરકારે એમએસટીસીની સબસિડરી કંપની જેનું નામ છે એફએસએનએલ એને કયા દેશની કોન કોનોઇકે ટ્રાન્સપોર્ટ નામની કંપની એને વેચી છે? તો આ કોનોઈ કહેવાનું એટલું જ છે કે કોનોઇકે ટ્રાન્સપોર્ટ કયા દેશની કંપની છે? આ જાપાનની કંપની છે, એને વેચી દીધી છે. હાલમાં જ વૈશ્વિક ખાદ્ય વિનિયામક શિખર સંમેલનનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો એફએસએસએઆઈ દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આન્સર આવશે F S S A I, Food Safety Standard Authority of India એનું ફૂલ ફોર્મ છે. નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું શિખર સંમેલન.
શિક્ષણ મંત્રાલયે કયા શહેરમાં બે દિવસીય સ્ટાર્ટ નોલેજ શેરિંગ વર્કશોપનું આયોજન કર્યું? આ ભોપાલમાં કર્યું હતું, મધ્યપ્રદેશ ખાતે. સંરક્ષણ મંત્રાલય દ્વારા બે હજાર એકવીસમાં શરૂ કરાયેલી કઈ યોજનાનો ઉદ્દેશ સંરક્ષણ અને એરોસ્પેસમાં નવીનતા અને ટેકનોલોજીના વિકાસને પ્રોત્સાહન આપવાનો છે? તો આઈડેક્સ પહેલનો આ હેતુ છે. રક્ષા મંત્રાલયની દ્વારા શરૂ કરવામાં આવેલી છે. ચર્ચામાં રહેલ Mountain Mammals of the World નામનું પુસ્તક છે, કોણે લખ્યું છે? એમ કે રણજીતસિંહે લખ્યું છે, Mountain Mammal of the World. હાલમાં જ અલમાટી ઓપન મેન્સ ડબલનું ટાઇટલ કોણે જીત્યું છે? તેનું આ સૌથી પહેલું એટીપી ટુ ફિફ્ટી ટાઇટલ છે. તો રિત્વિક ચૌધરી બોલીપલ્લી અને અર્જુન ખાડેએ જીત્યું છે. હાલમાં જ વેદાંતાએ ભારતના કયા રાજ્યમાં એક લાખ કરોડથી વધુ રોકાણ કરવાની જાહેરાત કરી છે? તો વેદાંતા રાજસ્થાનમાં કરશે એક કરોડ એક લાખ કરોડથી વધુનું રોકાણ. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ઈપીએફઓ મુજબ રોજગારની તકોમાં વાર્ષિક વૃદ્ધિ કેટલી થઈ છે? તો નવ ટકાની વાર્ષિક વૃદ્ધિ રોજગારમાં થઈ છે. ઇન્ડોનેશિયાના આઠમા રાષ્ટ્રપતિ કોણ બન્યું? પ્રબોવો સુબિયાન્તો ઇન્ડોનેશિયાના આઠમા રાષ્ટ્રપતિ બન્યા. હાલમાં જ કયું રાજ્ય દલિતો માટે સબ કોટા લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું? હરિયાણા સૌથી પહેલું રાજ્ય બન્યું દલિતો માટે સબ કોટા લાગુ કરનાર. બહામાસ લેન્ડફોલ કર્યા પછી ક્યુબા નજીક આવતા વાવાઝોડાનું નામ શું છે? તો આ વાવાઝોડાનું નામ છે ઓસ્કર. આ સાથે એકત્રીસમી ઓક્ટોબરના વિડીયોને સમાપ્ત કરીએ. મળીશું પહેલી નવેમ્બરના વિડીયોથી, એક નવા મહિનાની શરૂઆત કરીશું. ત્યાં સુધી રજા લેશું.